ઓકે.
રામ સેવા સમિતિનો કેટલા વર્ષથી કેમ્પ અને કેવી સેવા ચાલુ?
શ્રી રામ સેવા સમિતિ દ્વારા 35 વર્ષથી આ સ્થળ ઉપર ફૂલ ભાણું, રોટલી, શાક, ભાત, દાળ, એક મીઠાઈ, એક ફરસાણ, દવાઓ, ચા અને આરામનો કેમ્પ કરવામાં આવે છે. તેમાં રાધનપુર નગર સમસ્ત હિન્દુ સમાજનો એમાં સહકાર અને ટેકો રહેલ છે. એમાં જ્યારે જ્યારે જે કોઈ પહેલ મૂકી હોય, રાધનપુરની પ્રજાએ, રાધનપુરના લોકોએ અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે. રાધનપુર નગરમાં પણ શ્રી રામ સેવા સમિતિ દ્વારા અન્ય પ્રવૃત્તિઓ પણ અલગ અલગ કરવામાં આવે છે. એમાં પણ જ્યારે જ્યારે જે કોઈ પહેલ મૂકી હોય, તેઓ લોકો અમને તન મન ધનથી ખૂબ સહકાર આપે છે. અને આજે આપના દ્વારા રાધનપુર નગરની તમામ પ્રજાનો, સમસ્ત હિન્દુ સમાજનો હું આજે એમનો ઋણી છું અને રામ સેવા સમિતિ એમનો ખૂબ ખૂબ આભાર માને છે. અને આગામી દિવસોમાં અમારો આવો વિશ્વાસ ટકી રહેશે તો અમને પૂરેપૂરો વિશ્વાસ છે. અસ્તુ.